આજે આપણે જે છે ગોડાઉનના અંદર જવાના છે, જે પ્રોપરલી કાઉન્ટરની પ્રોડક્ટ જે છે ક્યાંથી રેડી થઈને આવે છે ને આજે હું તમને તે બતાવીશ. તમે પ્રોપરલી જોઈ શકો છો કે પેકેજિંગ કઈ રીતે થાય છે, કઈ રીતે આપણા વર્કર્સ કઈ રીતે વર્ક કરે છે. અને આગળના વિડીયોના અંદર હું તમને 45ની પ્રોડક્ટ બતાવી હતી, તમને યાદ છે? ચાલો આજે એકવાર એ જ પ્રોડક્ટ આપણે જોઈશું અને એ પ્રોડક્ટના અંદર ઘણી બધી નવી નવી વેરાયટીઝ આવી છે, તો આજે એ પ્રોડક્ટ આપણે એક્સપ્લોર કરીશું. ઇવન એની સાથે ખૂબ વધારે પ્રોડક્ટ હું તમને બતાવવાની છે આજના વિડીયોના અંદર. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. તમે જોઈ શકો છો આટલું બધું જથ્થાબંધ પ્રોડક્ટ તમને જોવા મળતી હશે. આ જે જથ્થાબંધ પ્રોડક્ટ જે છે ને 45ની છે. આ 45ની પ્રોડક્ટ કેવી હોય મિત્રો? બુટિક કલેક્શન હોય છે, બરાબર? જેના અંદર તમને કલર વેરાયટીઝ મળી જતી હોય છે. પ્રોપરલી તમને એક કલરના અંદર તમને બંડલ જોવા મળી જશે. મિક્સ કલર તમને જોઈતા હોય મિક્સ કલર પર થઈ જશે. આ ડાયરેક્ટલી ફેક્ટરીથી રેડી થઈને આવ્યું છે, એટલા માટે કલર વાઇઝ તમને સેટ જોવા મળી જશે. ઇવન અહીંયા આપણું કલેક્શન પતતું નથી, આપણા પાસે એટલા બધા ઘણા બધા કલેક્શન છે ને, તો ચાલો હું તમને બતાવવા આજે. તો નીચે આપણે જે છે જોઈએ આપણે પ્લેન પ્રોડક્ટ, આ તમને 45ની પ્રિન્ટેડ કલેક્શન જોવા મળી જશે, જે યુઝ થતું હોય છે ઓઢનાઓના અંદર, જે યુઝ થતું હોય છે બુટિકના અંદર. આના ઉપર પ્રોપરલી લેસ, સ્ટોન વર્ક બધું જ કરીને આ પ્રોપરલી સાડી રેડી થાય છે મિત્રો. અને આપણા પાસે ગુજરાતીઓનો ટેસ્ટ છે, એમ કે હવે ફ્લાવર પ્રિન્ટ વાળી સાડી જોઈતી હોય ને તો ફ્લાવર પ્રિન્ટ વાળી સાડી પણ આપણા પાસે મળી જશે. આજના વિડીયોના અંદર હું તમને બધું જ કલેક્શન બતાવવાની છું મિત્રો. જોઈ શકો છો આવા ટાઈપની ફ્લાવર પ્રિન્ટ ઓફ સાડીઝ જોવા મળી જશે. આ બધું લોટ સાઇઝ હોય છે, આ બધું એક જ પ્રોડક્ટનો લોટ છે. તમે જોઈ શકો છો એક બંડલ હું તમને ઓપન કરીને બતાવી દઉં કે કેવા ટાઈપની સાડી આના અંદર રહેવાની છે. તમે જોઈ શકો છો આવા ટાઈપના કંઈક બંડલ આવશે તમને જોવા મળશે, જેના અંદર તમને કલર વેરાયટીઝ બતાવો. જુઓ આવા ટાઈપની કંઈક પ્રોડક્ટ મળશે તમને મિત્રો. જોઈ શકો છો કલર જુઓ, બધા ગુજરાતીઓના ફેવરેટ કલર છે અને આ ગુજરાતીઓના માટે સ્પેશિયલી પ્રોડક્ટ રહેવાની છે. જોઈ શકો છો કેટલા સરસ સરસ આપણા પાસે કલર્સ છે. આવા ટાઈપની સાડી, ફ્લાવર પ્રિન્ટની સાડી તમને મળી જશે. અને ઇવન આપણા ગામડાઓના અંદર તો મોસ્ટલી આવા ટાઈપની સાડી ચાલતી જ છે ને, એગ્રી કરો છો ને તમે પણ? કમેન્ટ સેક્શનના અંદર યસ જરૂરથી કરજો. આવા ટાઈપની સાડી રાખશો ને, જો તમને બિઝનેસ કરવો હોય તો આવા ટાઈપની સાડી તરત જ વેચાઈ જાય તેવા ટાઈપની સાડી છે. અરે આપણા પાસે હજુ પણ કલેક્શન છે, હું તમને બતાવું. આ પ્રોપરલી લોટ રહેવાનો છે મિત્રો, બરાબર છે? પ્રિન્ટેડ સાડીઓનો છે. 45ની સાડી તો હું તમને બતાવી. 99ની સાડીના અંદર સ્ટાર્ટિંગના અંદર આ બધી સાડી રહેવાની છે મિત્રો, બરાબર છે? 99ના સ્ટાર્ટિંગમાં આવા ટાઈપની સાડી રહેશે. કલર વેરાયટીઝ જુઓ કેટલા સરસ સરસ કલર વેરાયટીઝ છે ને, આપણે એના અંદર ઇઝીલી સેલ થઈ શકે. અને આપણા ગામડાના અંદર કેવું હોય મિત્રો કે દેખાદેખી વધારે હોય, બરાબર? હવે આ બાજુના ઘરમાં આ લોકોએ આ લાવ્યું છે તો બાજુના ઘરમાં પણ મને એ વસ્તુ જોઈએ છે. આવા ટાઈપની પ્રોડક્ટ જો લોટ સાઇઝ પરચેસ કરવી હોય ને તો આપણા ત્યાં ઓનલાઈન શોપિંગ પણ ઉપલબ્ધ છે. અને ઇવન જો તમને મિક્સ કલેક્શન પરચેસ કરવું હોય, આપણા પાસે મિક્સ કલેક્શન પણ ઉપલબ્ધ છે. હવે હું તમને બતાવવાની છું લહેરિયાઓનું કલેક્શન. જુઓ આ છે ગુજરાતીઓનો ટેસ્ટ, ફેવરેટ સાડી છે ઇવન ગુજરાતીઓની લહેરિયાઓની સાડી. તમે જુઓ કેટલી સરસ સાડી છે. આવા ટાઈપની લહેરિયાઓની સાડી તમને મળી જશે. કલર હું તમને બતાવું એકવાર. આ રેડ કલર રહેવાનો છે, યલો કલર પણ છે. યલો કલરના અંદર પણ તમે જુઓ કેટલું સરસ લહેરિયું છે ને. એકવાર હું તમને એક પ્રોડક્ટ ઓપન કરીને પણ બતાવું. લોકો, આપણા પાસે આવા ટાઈપની સાડી છે, જુઓ કેટલી સરસ છે ને. હું તમને એક પ્રોડક્ટ ઓપન કરીને બતાવી દઉં. આપણે પાઉચના અંદર તો ઘણી બધા જોયા, બટ આપણે ખોલીને નથી જોઈને. 6.5 મીટરની પ્રોપરલી લેન્થની આ સાડી રહેવાની છે અને 80 પોઈન્ટનું આના અંદર બ્લાઉઝ પીસ આવવાનો છે. જુઓ, એકદમ સ્મૂથ સાડી છે, એકદમ ખૂબ જ સરસ એક સ્મૂથ સાડી રહેશે. એમ લાગે ને સસલાનું બચ્ચું હાથમાં પકડ્યું હોય ને તેવા ટાઈપની આની વાઇબ આવે છે. એની સાડી જુઓ કેટલી પ્રોપર લેન્થ છે આની. પ્રિન્ટ જુઓ, પ્રોપર પ્રિન્ટ છે, ખૂબ જ સરસ. અને વેર કર્યા બાદનો લુક કેવું ને, તો વેર કર્યા બાદનો લુક ખૂબ જ સરસ આવવાનો છે. જોઈ શકો છો, કલર પણ ખૂબ જ સરસ છે. યલો કલરના કોન્સેપ્ટમાં આવશે. આખું ગ્રીન કલરનું આના અંદર લહેરિયું છે. સાઈડ પર તમને બોર્ડરના અંદર ખૂબ જ સરસ એક ફ્લાવરની પ્રિન્ટ જોવા મળી જશે. સોફ્ટ મટીરિયલ રહેવાનો છે. 6.5 મીટરની પ્રોપર લેન્થ સાથે 80 પોઈન્ટનું બ્લાઉઝ પીસ પણ આના અંદર ઇન્ક્લુડ રહેશે મિત્રો. અને આપણા પાસે એટલા બધા કલર ઓપ્શન છે ને, આના અંદર પણ કલર વેરાયટીઝ જુઓ. અને ઇવન આપણા પાસે એટલા બધા પ્રોપરલી તમને જે છે સાડીનું ગોડાઉન છે, બરાબર છે. આપણા ત્યાં તમને સાડીસ મળી જશે, ડ્રેસ મટીરિયલ મળી જશે, કુર્તીસ જો રેડી ટુ વેર કુર્તીસ જોવી હોય ને, કુર્તીસ પણ આપણા પાસે છે. ચાલો હું તમને એકવાર કુર્તી પણ બતાવું. તો આપણા પાસે જે છે તે તમને ડ્રેસીસ પણ મળી જશે, જેમ કે રેડી ટુ વેર ડ્રેસ હોય છે ને, આવા ટાઈપના રેડી ટુ વેર ડ્રેસ રહેવાના છે. જુઓ, ચિકનકારીનું આ છે જે કુર્તો રહેવાનો છે. 3XL size રહેશે, એના અંદર તમને સાઇઝીસ પણ મળી જશે. બટ આજના વિડીયોના અંદર જેમ કે હું સાડી પર વધારે કોન્સન્ટ્રેટ કરવાની છું, ફોકસ કરવાની છું. આપણા પાસે પેકેજિંગની વાત કરું ને, પેકેજિંગ પણ ખૂબ જ સરસ સરસ મળી જશે. ઇવન તમે જોઈ શકો છો, બોક્સ પેકેજિંગ થઈ ગઈ, પાઉચ પેકેજિંગ થઈ ગઈ, આવા ટાઈપના પુઠ્ઠાના બોક્સ પેકેજિંગ થઈ ગયા, એ પણ મળી જશે. સિલ્ક સાડીઓનું વેરાયટી જોવી હોય ને તો આ જુઓ, સિલ્ક સાડીઓની વેરાયટી. ઇવન બાંધણીના અંદર પણ તમને સિલ્ક સાડી મળી જશે, લહેરિયું મળી જશે. અને પાટણનું પટોળું ફેમસ જે છે ને, હવે પાટણ લેવા જવાની જરૂર નથી મિત્રો, આપણા પાસે તે પણ મળી જશે. જોઈ શકો છો કેટલી સરસ સરસ સાડી છે. આવા ટાઈપના બોક્સિંગના અંદર તમને આ ટાઈપની સાડીસ મળવાની છે. ઇવન આવા ટાઈપનું પણ તમને પ્રોડક્ટ જોઈતી હોય, આવા ટાઈપની પણ પ્રોડક્ટ આપણા પાસે મળી જશે. એટલા બધા કલેક્શન છે. આ જુઓ છો, જ્યાં જ્યાં તમારી નજર થાય છે ને ત્યાં ત્યાં સાડી, ડ્રેસ, કિડ્સ વેર બધાનું કલેક્શન જ દેખાશે, કારણ કે આપણા પાસે ઘણા બધા વેરાયટીઝ છે, ઘણા બધા કલેક્શન છે. અને ગુજરાતીઓની ફેવરેટ લહેરિયું થઈ ગયું, બાંધણી થઈ ગયું. બાંધણી તો હું તમને એક કલેક્શન આખું બંચ જ ઓપન કરીને બતાવું. તમે જોઈ શકો છો, આ પ્રોપરલી તમને લહેરિયું બતાવ્યું. હવે હું તમને બતાવું બાંધણીનું. તમે જોઈ શકો છો, આ પ્રોપરલી તમને લહેરિયાનું કલેક્શન જોવા મળી જશે ને. આ જે છે ને આખું લોટ, બરાબર, આખો લોટ જ બાંધણીનો છે. આનો પણ હું તમને બે બંચ ઓપન કરીને બતાવી દઉં. તમે જોઈ શકો છો, રેન્ડમલી હું એ બંચ ઉચક્યા છે. આખો લોટ રહેવાનો છે, આનો આખો બંચ છે. તમે જોઈ શકો છો, હું તમને આખો બંચ આજે ઓપન કરીને બતાવું, કલર વેરાયટીઝ બતાવ કે કેવા ટાઈપની કલર વેરાયટીઝ રહેવાની છે મિત્રો. આખો લોટ સાઇઝ હતો, બરાબર છે. અને આપણે મિનિમમ ઓર્ડર જે રહેવાનો છે ને, મિનિમમ ઓર્ડર આપણો 25 થી 30 હજારનો રહેવાનો છે, બરાબર છે. 25 થી 30 ના અંદર તમે એક લોટ સાઇઝ પરચેસ કરી શકો છો. તમે જોઈ શકો છો, કલર્સ જુઓ, ઓરેન્જ, Green, red, Rama colour, maroon colour, yellow colour, pink, all time favourite blue colour. આ ટાઈપના કલર્સ રહેવાના છે મિત્રો. અને ઇવન કલેક્શન અહીંયા જ પતતું નથી. અરે, ગુજરાતીઓનું ફેવરેટ આ જુઓ, આ જુઓ, આવા ટાઈપના કલેક્શન રહેવાના છે. અને આની મેં રેટની વાત કરું ને, 99ના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે મિત્રો. બિઝનેસ કરવો હોય ને તો આ એકવાર વિઝિટ જરૂરથી કરજો. તમે જોઈ શકો છો, પાઉચ પેકેજિંગ પણ આપણા ત્યાં અવેલેબલ છે મિત્રો. પાઉચ પેકેજિંગ પણ ખૂબ જ સરસ એક તમને એવા ટાઈપની જોવા મળી જશે. આવા ટાઈપના ઝીપર પેકેજિંગ રહેશે. ઝીપ જુઓ, પરફેક્ટલી ઝીપર પેકેજિંગ રહેવાનું છે. ઇવન આપણા ત્યાં તમને જીમ્મી ચૂના ફેન્સી વેરાયટીઝ થઈ ગઈ, તે બધા પણ આર્ટિકલ જોવા મળી જશે. 45 થી લઈને તમને અહીંયા 10,000 રૂપિયાની સાડી વેરાયટીઝ જોવા મળી જશે. આટલી બધી વેરાયટીઝ છે. આ જ્યાં સુધી તમારી નજર જાય છે ને ત્યાં સુધી બધો સાડીઓનો સમુદ્ર છે, સાડીઓનો ખજાનો છે. ઇવન તમે જોઈ શકો છો, આવા ટાઈપની સિલ્ક સાડીઓ પણ અહીંયા મળી જશે. સિલ્ક સાડીના વાત કરું ને, 500 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં Silk Saree મળશે, 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં Silk Saree મળશે. અને પર્ટિક્યુલરલી ડિટેલિંગના અંદર જો વીડિયો જોઈતો હોય કોઈ પણ વસ્તુનો, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, કારણ કે ટૂંક સમયના અંદર ડિટેલના અંદર બહુ બધા વીડિયો આવવાના છે મિત્રો. તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને આ બધું સાડીઓનો જથ્થો તમને સારો લાગ્યો હોય કે કલેક્શન સારું લાગ્યું હોય ને, તો લાઈક પણ જરૂરથી કરજો. હું તમને આજે બતાવું બ્રાઇડલ કલેક્શન. જુઓ, બ્રાઇડલ કલેક્શન તો તમને જોયું છે આવા ટાઈપના જથ્થાબંધ. આપણા ત્યાં બ્રાઇડલ કલેક્શન જથ્થાબંધ પણ મળશે. અને ઇવન વાત કરું low range of silk saree, જુઓ, low range of silk saree, આટલા બધા સાડીઓના તમને જથ્થા જોવા મળી જશે. પ્રોપરલી જોઈ શકો છો. આ કેવી છે, પેલી લૂઝ પ્રિન્ટની સાડીઝ હોય ને તે ટાઈપની સાડી છે. ફેન્સી વેરાયટીઝ પણ મળી જશે. કલર્સ જોવો, આપણા ત્યાં બધું તમને વેરાયટીઝ જોવા મળી જશે અજમેરા ફેશનના અંદર. એડ્રેસ આપણો રહેશે Surana 101, Ground Floor, Sahara Darwaja, Surat railway સ્ટેશનથી 1 કિલોમીટરના અંતરે છે. અને વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય ને, સ્ક્રીન પર નંબર પણ છે, તેના પર કોલ કરીને વધારે ઇન્ફોર્મેશન પણ મેળવી શકો છો. ને આ જુઓ, આને કહેવાય બાંધી, આને કહેવાય રિયલ બાંધણીઓનું કલેક્શન મિત્રો. આપણા પાસે થોડુંક હેવી બાંધણીઓમાં પણ મળી જશે. તમે જોઈ શકો છો, આ બંચના અંદર તમને હેવી બાંધણીઓના કલેક્શન જોવા મળી જશે, ખૂબ જ સરસ. આના અંદર પણ કલર વેરાયટીઝ છે. હવે આપણે તમને ગુજરાતી હશો ને તો તમને તો ખબર હશે બાંધણીની વેલ્યુ શું છે આપણા ગુજરાતના અંદર. જુઓ, આવા ટાઈપની બાંધણી રહેવાની છે. આ જુઓ, કલર વેરાયટીઝ જુઓ. તમને આવું સેમ પ્રિન્ટ જોઈતું હોય, સેમ કલરના અંદર જોઈતો હોય તે પણ મળી જશે. એક આર્ટિકલ હું તમને ઓપન કરીને બતાવી દઉં. અને તમને સિલ્કના અંદર બાંધણી જોઈતી હોય કે સિલ્કના અંદર લહેરિયા જોઈતા હોય, આપણા પાસે તે ઓપ્શન પણ અવેલેબલ છે. આવા ટાઈપની બાંધણી રહેવાની છે. પોસ્ટર જુઓ, ખૂબ જ સરસ એક પોસ્ટર જોવા મળી જશે. અને મટીરિયલની વાત કરું ને, બરાબર છે. વેટલેસ મટીરિયલ પણ આપણા પાસે મળી જશે, બટ આ મટીરિયલ જે રહેવાનું છે તે જોર્જેટ ફેબ્રિક પર રહેવાનું છે. અને આની બોર્ડર જુઓ, કેટલી સરસ બોર્ડર છે, બરાબર. ગુજરાતના અંદર આવા ટાઈપના કલેક્શન ચાલતા ચાલતા અને ચાલતા જ હોય છે. 100% ચાલશે, 110% હું તમને ગેરંટી આપીને કહું. જો આવા ટાઈપના કલેક્શન તમે મૂકશો ને મિત્રો, તમે ઇઝીલી 100થી 200%નો માર્જિન લગાવીને વેચી શકો છો. અને આપણા ત્યાં તમને મેન્યુફેક્ચરિંગ રેટે તમામ પ્રોડક્ટ મળી જશે. તમે જોઈ શકો છો, પર્ટિક્યુલરલી આપણા પાસે ડેલી વેરથી લઈને મેરેજ સિઝનના લહેંગા સુધીનું બધું કલેક્શન જ મળી જશે. આ બધું આખું ગોડાઉન છે મિત્રો. ઇવન આપણા પાસે જે પ્રોડક્ટ જે છે સીધી મેન્યુફેક્ચરિંગ આપણી કંપનીથી થઈને આવતી હોય છે, રેડી થઈને આવતી હોય છે. તો એકવાર સંપર્ક જરૂરથી કરજો આપણા સાથે. સ્ક્રીન પર નંબર આવી જ ગયો છે, ત્યાં કોલ કરો, વિઝિટ કરો અને સરસ એવું કલેક્શન જોઈને જાઓ. તો બસ મિત્રો, આજનો જે વિડીયો છે આપણે અહીંયા જ સમાપ્ત કરીએ અને આવા જ વધારે વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર પણ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.